નમસ્કાર, welcome to GSTV. દર્શક મિત્રો, માત્ર ગુજરાત નહીં, આખા ભારતમાં લગભગ કોઈ રાજ્ય અત્યારે બાકી નથી કે જ્યાં ચોમાસાની ઋતુએ તબાહી ના બચાવી હોય. જે બચી ગયા છે, આશા રાખીએ કે બચેલા રહે. બાકી તમે હિમાચલ, ઉત્તરાખંડ જુઓ કે સાઉથ જુઓ, ગુજરાત જુઓ, ઇવન મહારાષ્ટ્ર જુઓ, જ્યાં ક્યારેય પૂર નતા આવતા એવા રાજસ્થાન જુઓ તમે, તમામ સ્થળે લેન્ડસ્લાઇડથી લઈ હેવી રેન્જથી ફ્લડિંગથી લઈ અને વાદળ ફાટવાની ઘટનાઓથી લઈ અને અબોવ ઓલ કે જ્યાં છેલ્લા ઘણા વખતથી એન્વાયરમેન્ટ એક્સપર્ટ્સની સૂચના અને સલાહને અવગણીને જ્યાં ડ્રિલિંગ થઈ રહ્યા છે, ટનલો બની રહી છે, ત્યાં આખે આખા પહાડ ધસી પડવાની, નીચે આખા ગામોના ગામો ધોવાઈ જવાની ઘટનાઓ બની રહી છે. સવાલ એ છે કે જે નાગરિક એકદમ સિન્સિયરિટીથી ટાંકણીથી લઈને ગાડી સુધીનો જીએસટી ચૂકવે છે, કોર્પોરેશનથી લઈ તાલુકા પંચાયતથી લઈને ગ્રામ પંચાયતનો ટેક્સ ચૂકવે છે, ઇન્કમ ટેક્સ ચૂકવે છે, જાત જાતના જીએસટી ચૂકવે છે, રોડ ટેક્સ ચૂકવે છે, ટોલ ટેક્સ ચૂકવે છે, પાર્કિંગ ટેક્સ ચૂકવે છે, ફલાણા ઢીકણા ટેક્સ ચૂકવે છે, સવારે 7 વાગે ઉઠીને રાત્રે 11 વાગે સુવા જાય ત્યાં સુધીમાં 24થી 26 પ્રકારના સીધા અથવા આડકતરા ટેક્સ ચૂકવે છે. એના 100 રૂપિયામાંથી 45 રૂપિયા ટેક્સમાં જતા રહે છે. એ પછી પણ કોઈ પણ ડિઝાસ્ટર વખતે, પછી કુદરતી હોય કે મેનમેડ હોય, કે 5 ઇંચ વરસાદમાં એનું ઘર, એનો સામાન, એની પ્રોપર્ટી, ઇવન એના કુટુંબીજનો અને એનો જીવ કેટલો સલામત છે એ લટકતી તલવાર સાથે જીવે છે. કેટલાય વિસ્તારો એવા છે વર્ષોથી પંકાયેલા છે કે અહીંયા આગળ 5 ઇંચ વરસાદ થયો તો આટલા વિસ્તારોમાં લોકોના ઘરમાં અંદર પાણી જશે. વર્ષોથી વિકાસની વાતો કરી છે, 100 100 ઉપગ્રહો છોડવાનો રેકોર્ડ તોડીએ છે, 5 ટ્રિલિયન ઇકોનોમીની વાતો કરીએ છીએ, ઇંગ્લેન્ડને આર્થિક રીતે પાછળ રાખી દીધું એવા આંકડા આપીએ છીએ, અને તોય ત્યાંના ત્યાં ચોમાસાની ઋતુમાં કેટલાયના ઘર ધોવાઈ જાય છે, કેટલાયના નીચેના રૂમમાંથી ઘઉં, ચોખા અને અનાજના પીપ અથવા કોથળા આખા વર્ષના જે સંગ્રહ કર્યા હોય નાના ડબ્બા, એ તણાતા તણાતા બહાર આવે છે અને છેવટે સરકાર અથવા તો વીમા કંપનીઓ જે એક નાની ફૂદડી વીમો આપતા વખતે કરે છે ને, ફૂદડી પહેલા જોઈ લેવી, એ હાથ ઊંચા કરી દે છે કે કોણે કીધું હતું કે નીચે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ઘઉંને ચોખા રાખો, પહેલા માળે ના રખાય? એટલે હાથ ઊંચા કરવાની મોસમ પૂર બહારમાં આવી છે. સવાલ એ છે કે એક સિન્સિયર સિટીઝન જે રાષ્ટ્રના વિકાસ માટે તમામ ટેક્સ કેપેસિટી ના હોવા છતાં ભરે છે, એને જ્યારે કોઈની લાપરવાહીથી, પોતાનો વાંક નથી, આટલું નુકસાન થાય છે, ત્યારે સરકાર કે વીમા કંપનીઓ હાથ ઊંચા કરી શકે ખરા? આ પ્રશ્ન એટલા માટે ઉપસ્થિત થાય કે આપણે આપણને વિકસિત રાષ્ટ્ર ગણાવીએ છીએ. જો વિકાસ કરતું અથવા તો આર્થિક રીતે પછાત રાજ્ય હોત તો આ મુદ્દો જ ઊભો ના થાત કે આપણે પછાત જ છીએ, ચલો આર્થિક રીતે આપણી ત્રેવડ જ નથી. પણ આપણે જ્યારે દુનિયાની ટોચની ઇકોનોમી હોવાનો દાવો કરીએ છીએ ત્યારે આ પ્રકારના દ્રશ્યો દર વર્ષે જોઈને તમારા મનમાં શું વિચાર આવે છે? આ જવાબદારી કોની? અને જો વિકસિત રાષ્ટ્રની કક્ષામાં આવવું હોય તો time has come to decide the accountability. અને નુકસાનનું વળતર, માણસના જીવનું વળતર તો કોઈ ચૂકવી શકે એમ નથી, પણ હવે સમય એ આવી ગયો છે એનલાઇટનમેન્ટનો, એલર્ટ થવાનો, કે તમારા વાંક વગર તો તમને નુકસાન થાય ને તમે તમામ ટેક્સ સિન્સિયરલી ભર્યા હોય તો તમારું નુકસાન ભરપાઈ કરવાની જવાબદારી સરકાર કે વીમા કંપનીઓની ખરી કે નહીં? આજે આ મુદ્દે આપણે ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં બે મહાનુભાવો ઉપસ્થિત છે. એક ઇન્સ્યોરન્સ એક્સપર્ટ રજનીકાંત પરીખ છે અને મહેશ પંડ્યા એન્વાયરમેન્ટ એક્સપર્ટ અને એક સામાજિક નિસ્બત ધરાવતા બહુ જ સ્ટુડિયસ પર્સન છે. અને આપણી સાથે ડીસાથી ઓનલાઈન જોડાયા છે લીગલ એક્સપર્ટ ધર્મેન્દ્ર ફોફાણી. આ ત્રણેય મહાનુભાવોનું સ્વાગત છે. ધર્મેન્દ્રભાઈ, સૌથી પહેલા આપનાથી શરૂઆત કરીશ, જે મેં શરૂઆતમાં જે ઇન્ટ્રોમાં કહ્યું, હાથ ઊંચો કરી દેવાની મોસમ પૂર બહારમાં. પ્રશ્ન એ છે કે આવી સ્થિતિમાં કયા સંજોગોમાં કઈ ડિઝાસ્ટર માટે સત્તાતંત્ર જવાબદાર ગણાય અને એની કાનૂની જવાબદારી કઈ રીતે નક્કી થઈ શકે તમામ ટેક્સ ભરનાર નાગરિક માટે?
ખરેખર જ્યારે પણ કોઈ વિકાસ ડેવલપમેન્ટ કોઈ એરિયાનો થાય છે, સરકારે ટીપી પ્લાન અને જાત જાતની સ્કીમોની જાહેરાતો કરે છે, પણ મોટા ભાગે નેતાઓ અને સરકારી અધિકારીઓ, બિલ્ડરોને લાભ થાય એ રીતે એ જગ્યા ખરેખર વિકાસને લાયક છે કે કેમ એ જોયા સિવાય વિકાસના નકશાઓ મંજૂર કરવામાં આવે છે. આડેધડ ઊંચા રોડ બને છે, પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા સરકાર તરફથી થતી નથી. બિનખેતીની પરવાનગી આપતી વખતે એ જગ્યા બિનખેતીને લાયક છે કે કેમ એ જોવાના બદલે કાગળમાંથી નાની નાની બાબતો શોધી કઈ રીતે તોડ કરવા એ જોવાતું હોય છે. આ સંજોગોમાં જ્યારે કોઈ પણ જાતના આ ડિઝાસ્ટરના કારણે, નેચરલ ડિઝાસ્ટરના કારણે કોઈ નુકસાન થાય તો સામાન્ય નાગરિકને મદદ કરવાની સરકારની 100% ફરજ છે, પરંતુ જોઈએ જ છીએ કે સરકાર આ ફરજ નિભાવતી નથી. આ ફરજ ના નિભાવવા માટે જાત જાતના કારણો આપવામાં આવે છે. માની લો કે કોઈ ખેડૂતની જમીન ધોવાઈ ગઈ તો એના પાકનું નુકસાન જે વીમો લીધેલો હોય છતાં પણ ના મળે, કેમ કે તલાટી પાણીપત્રક ના કરેલું હોય. એટલે વીમા કંપની આ દદર કરે કે ભાઈ તમારે પાણીપત્રક જ થયું નથી, એનો મતલબ એવો કે તમે વાવેતર જ નથી કરેલું. જમીન ધોવાઈ જાય તો પણ વળતર ના મળે. વીમા કંપનીઓ જયારે વીમા પોલિસી આપે છે, ક્રોપ લોન ખેડૂત લે અથવા તો કોઈ પશુ માટેની લોન લે, એ વખતે ફરજિયાત એને ઇન્સ્યોરન્સ લેવાનો હોય છે. એ બારોબાર બેંકો લેતી હોય છે, એનો ઇન્સ્યોરન્સની રકમ ખેડૂત ભરતા હોય છે. આવા સંજોગોમાં જયારે ક્લેમ ચૂકવવાનો આવે એવા સમયે વીમા કંપનીઓ જાત જાતના બહાના બતાવીને હાથ અદ્ધર કરતી હોય છે. કોઈ અકાઉન્ટેબિલિટી ના હોય એવી પરિસ્થિતિ છે. કે નાગરિક તરીકે કાયદાકીય જોગવાઈઓનો ઉપયોગ કરીને લડવું એ પણ એટલું સરળ નથી. જેના ઘર બાર ખેતર બધું સાફ થઈ ગયું હોય એ પાસે પછી કોર્ટોના કચેરીઓના ધક્કા ખાવા, વકીલોની ફી ચૂકવવાના પૈસા પણ ના હોય. ઘણી વખત તો એવી પરિસ્થિતિ હોય કે ફ્લડમાં આખું મકાન તણાઈ ગયું, એના ડોક્યુમેન્ટ પણ જતા રહ્યા. એવા વખતે વીમા કંપની પાસે પોલિસીની નકલ હોવા છતાં એવા કારણોથી વીમા ના મંજૂર કરે કે તમે પોલિસીની નકલ રજૂ નથી કરી. યાર થોડું તો મગજ દોડાવો કે પેલાનું આખું ઘર તણાઈ ગયું છે, એના બધા ડોક્યુમેન્ટ તણાઈ ગયા છે. પશુના વીમા વખતે પશુનું પીએમ નથી થયું એવી વાત આવે, જ્યારે પશુ ફ્લડમાં તણાઈ ગયું છે, એની ડેડ બોડી પણ નથી મળી, તો એનો પીએમ ના થાય. સામાન્ય બુદ્ધિ દરેકમાં હોય જ છે, વીમા કંપનીને પણ હોય છે, પરંતુ કોઈને કોઈ બહાને આ લોકો આ રીતે જે એના કસ્ટમર છે એને લૂંટવાનો ધંધો કરે છે. જ્યારે પોતાની જવાબદારી આવે ત્યારે ચૂકવવા નથી માંગતા. આ સંજોગોમાં સરકાર સામે પણ સરકારની જે બેદરકારીના કારણે કોઈ વિસ્તારમાં પાણી ભરાણું છે, કોઈ નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારીના કારણે, મ્યુનિસિપાલિટીની બેદરકારીના કારણે, મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીના કારણે, તો આ તમામ સત્તાધારીઓ સામે કોર્ટમાં દાવો દાખલ કરીને વળતર મેળવી શકાય, પણ અડધી જિંદગી એમાં પૂરી થઈ જાય. આ સંજોગોમાં જયારે આપણે ટેક્સ ભરીએ છીએ, ઇવન ટેક્સ ના પણ જે નાગરિક ભરતા હોય, નાગરિકની પણ સલામતીની જવાબદારી સરકારની છે. દરેક પ્રકારની મદદ સરકારે કરવી જ જોઈએ.
ધર્મેન્દ્રભાઈ, હું તમને બીજો સવાલ પૂછું એ પહેલા કદાચ તમારા ત્યાં સિગ્નલ થોડું વીક આવે, તમારો અવાજ બ્રેક થાય છે, કદાચ વધારે પાવરફુલ સિગ્નલ્સ આવે ત્યાં થોડા તમે શિફ્ટ થઈ જાઓ તો સારું.
જી જી જી
અને બીજો એક સવાલ તમને પહેલા પૂછી લઉં કે અત્યારે જે તમે શરૂઆતમાં વાત કરી કે કેટલા રસ્તા ધોવાઈ ગયા છે, તૂટી ગયા છે, પાણી ભરાયેલું હોય, ગાડી એમાંથી નીકળે, ખાડો દેખાય નહીં, શોક ઓબ્ઝર્વર્સ કે જમ્પર કે આગળનું બમ્પર તૂટી જાય, જેમાં એનો વાંક જ નથી.
જી જી
આટલા આટલા રોડ ટેક્સ લો છો, આટલા આટલા રોડ ટેક્સ લેવાય છે, આટલા આટલા તમારે જ્યાં બી જાઓ ટોલ ટેક્સ લેવાય છે, તો પછી એ જમ્પર કે જે બી તૂટ્યું એ ભરવાની જવાબદારી સરકારની ખરી કે નહીં, રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટની?
બિલકુલ સાચી વાત. બિલકુલ સરકારને પણ ખરી. જે ટોલ ટેક્સ ઉઘરાવે છે, નાગરિકની સલામતી એ રસ્તા ઉપરથી નીકળે ત્યારે એ જોવાની જવાબદારી એ ટોલ ટેક્સ કંપનીની છે, તો એ ટોલ ટેક્સ કંપનીની પણ જવાબદારી બને.
જી, તમે થોડીક જગ્યા બદલજો, સિગ્નલ તમારા કપાય નહીં.
ઓકે.
હા મહેશભાઈ,
જી,
સૌથી પહેલા તો આપણે એ ક્લિયર કરવું પડે કે જેટલા પ્રકારની ડિઝાસ્ટર થાય છે એમાં નેચરલ ડિઝાસ્ટર અને મેનમેડ ડિઝાસ્ટર એનો ફરક શું?
આ ફરક બહુ ક્લિયર છે, પણ સરકારે કે રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય હજુ વ્યાખ્યાયિત નથી કર્યું કે એને માનવ સર્જિત આફત છે કે કુદરતી આફત છે. અને ક્યાંક રાજકીય રીતે માનવ સર્જિત આફતને કુદરતીમાં ફેરવી દેવામાં આવે અને કુદરતી આફતને માનવ સર્જિતમાં ફેરવી દેવામાં આવે, એટલે એ નથી થયું. પણ અને ભેદ બહુ એ પણ છે. આમ કુદરતી જેમ કે વાદળ ફાટ્યું તો કુદરતી આફત કહેવાય, પણ તમે ખોટી ડિઝાઇનથી પ્રોજેક્ટ કર્યા છે, વૃક્ષો કાપ્યા છે, ખડકો તોડ્યા છે, તો પછી એ વાદળ ફાટવાનો વાંક નથી, પણ તમે જે માનવ સર્જિત બાંધકામો કર્યા છે એના લીધે જોખમ થયું છે. એટલે આ સરકારો શું કરે છે કે માનવ સર્જિત હોય પણ અત્યારે એક સસ્તું ને સરસ મળી ગયું છે હથિયાર, ગ્લોબલ વોર્મિંગ, કુદરતી આપત્તિ, એટલે કુદરતના ગાળો દેવાની. ભાઈ આ તમારું ના લીધે થયું છે. અમદાવાદમાં માનો કે 2 ઇંચમાં ખાડા પડતા હોય તો તમારા ભ્રષ્ટાચારના ખાડા છે, પણ તમે એમ કહેવામાં આવે કે આ જુઓ ને વરસાદ પડી ગયો એટલે શું થાય. અને એટલા માટે હમણાં મેં એક વોટ્સઅપ જોયું, આમ મજાક છે કે ભાઈ પાણીમાં સૌથી પહેલું કોણ ઓગળે, સાકર કે મીઠું? તો કે ના, ડામરના રોડ. એટલે આ જે છે ઘટનાઓ, એટલે એક સરકારે વ્યાખ્યાયિત કરવાની જરૂર છે કે આ માનવ સર્જિત આફતો કઈ અને કુદરતી આફતો કઈ. હું એક બીજું ઉદાહરણ આપું. 2017માં બનાસકાંઠામાં જ્યાંથી આપણા સાહેબ આવે છે, વકીલ સાહેબ, પૂરની સ્થિતિ થઈ. હવે કુદરતી આફત કરતાં હું એને કૃત્રિમ કહીશ. બનાસકાંઠાનો દાંતીવાડા ડેમ તમે આખો ભરવા દીધો, ઝાલોરનો પેલો અર્થન ડેમ મેન્ટેનન્સના અભાવે ખુલી ના શક્યો, ધરોઈ ડેમ આખો ભરેલો હતો, નર્મદાની કેનાલ બંધ કરવામાં આવેલી, પાણી છૂટ્યું અને આખું બનાસકાંઠા પૂરની પરિસ્થિતિમાં આવ્યું. અને એને તમે કેવી રીતે કુદરતી હોનારત કહો? પણ કુદરતી હોનારતમાં એને ફેરવી નાખ્યું અને એમ કહેવામાં આવ્યું કે 5 દિવસ આખી સરકાર ત્યાં રહી હતી અને એમાં ઇલેક્શન પણ જીતી જવાય. આ જે મુદ્દો છે દક્ષેશભાઈ અઘરો છે. એટલે કુદરતી આપત્તિ કઈ ને માનવ સર્જિત કઈ, કારણ કે હું તો એને માનવ સર્જિત જ કહીશ. કુદરતનો વાંક નથી. તમે જો એલર્ટ બરાબર આપી દીધું હોત, લોકોને ચેતવ્યા હોત, તે જે નુકસાન થયું ના થયું હોત, નર્મદા કેનાલ ખોલી નાખી હોત, સાયફન તમારું બરાબર હોત, તો બનાસકાંઠામાં 2017માં જે પૂરની સ્થિતિ આવી ના થઈ હોત. 2006માં જ્યારે તાપી નદીમાં પૂર આવ્યું, એને તમે કેવી રીતે કુદરતી કહો? એ માનવ સર્જિત હતું. એટલે એ જે મુદ્દો જે છે એ માનવ સર્જિત કયું અને કુદરતી કયું ડેફિનેશન કરવાની જરૂર છે. પણ રાજકીય રીતે પોતાના માથે ના આવે એટલા માટે કોને કુદરતી આફત કહેવી અને કોને માનવ સર્જિત કહેવી એ ટોપી પહેરાવી દેવી પડે. પણ પ્રજાએ પણ સમજવાની જરૂર છે અને જાતે નક્કી કરવું આ કઈ છે આફત એ રીતે. અને ક્લાઇમેટ ચેન્જ એક્શન પ્લાન તો બની ગયા ગ્લોબલ વોર્મિંગના લીધે. મને યાદ છે કે 2012માં હું જ્યારે દોહા કતાર ગયો હતો ત્યારે ફિલિપિન્સના એક નેગોશિએટર બેને પ્લેનરી સેશનમાં રડ્યા, ઉંમરલાયક બેન હતા. એમણે કહ્યું કે આ વિકસિત દેશોના લીધે અમારા ત્યાં ગ્લોબલ વોર્મિંગના લીધે સુનામી આવે છે, ભૂકંપ આવે છે અને અમારો ફિલિપિન્સના 15,000 જેટલા ટાપુઓ ડૂબી જશે, અમે નહીં હોઈએ. અહીંયા બેઠેલા લોકો સાક્ષી બને અને યુરોપિયન કન્ટ્રી, અમેરિકા અને યુકે અને જાપાનને જવાબદાર ઠેરવીને ફોજદારી કેસ કરો. આ જે મુદ્દો જે છે એટલે વાંક કોનો? લોસ એન્ડ ડેમેજ. એટલે તમે અહીંયા બી આજે વાવાઝોડા આવે છે, ચેરિયા તમે કાપી નાખ્યા, વૃક્ષો કાપી નાખ્યા, ખેડૂતોને પારાવાર નુકસાન થાય છે, તો એ કુદરતી આપત્તિમાં લોસ એન્ડ ડેમેજનું ચેપ્ટર કેમ નથી ઉમેરાતું? કેમ એના વળતરની જોગવાઈ નથી? દક્ષેશભાઈ, આજની તારીખે રાજ્ય સરકારોએ કે કેન્દ્ર સરકારોએ આની નીતિ નિર્ધારણ કરી નથી. એટલે ગમે તેમ ગમે તેવું વળતર આપી દેવું. રાજકીય પરિસ્થિતિ કેમ છે, ઇલેક્શન નજીક આવે છે, 5 લાખનું વળતર આપી દો, આ માણસ છે 2 લાખનું વળતર આપી દો, એટલે ગમે તેમ વળતર તમે ચૂકવો. એટલે આ તો કોઈ નીતિ જ નથી. એટલે ઘોડા અને ગધેડાનો કોઈ ફરક જ નહીં. એટલે રાજ્ય સરકારોએ અને કેન્દ્ર સરકારે આ ડેફિનેશન બનાવવી જોઈએ, વ્યાખ્યાયિત કરવું જોઈએ, નથી કર્યું અને હજુ સુધી વળતરની નીતિ નથી બનાવી. લોસ એન્ડ ડેમેજ જ્યારે કુદરતી આફતોમાં થાય ત્યારે કરવું જોઈએ. ક્લાઇમેટ ચેન્જ એક્શન પ્લાન બન્યો, આપણા ભારતે બનાવ્યો અને રાજ્યએ પણ બનાવ્યો, પણ એમાં તો માત્ર wind power, hydrogen power, solar પાવરની જ વાત કરી છે મિટિગેશન કરવાની. એમાં આ ડિઝાસ્ટર થાય કુદરતી રીતે તો લોસ એન્ડ ડેમેજમાં કેવા પ્રકારનું વળતર આપવું જોઈએ એની કોઈ જોગવાઈ નથી. એ જે એક્શન પ્લાન બન્યા એમાં ખેડૂતોને, માલધારીઓને, આદિવાસીઓને, માછીમારોને પૂછવામાં નથી આવ્યું. બાબુએ કર્મકાંડ કરીને યુનાઇટેડ નેશનને મોકલી દીધું અને તમે ક્લાઇમેટ ચેન્જ એક્શન પ્લાન બનાવી દીધો. આ કરવાની જરૂર છે.
મહેશભાઈ, તમારી વાત ઉપરથી એક સવાલ ઉઠે છે કે કયા સંજોગોમાં નીચે માનવ વસાહત જોયા વગર ઉપર ફાટવા બદલ વાદળ સામે કેસ ના થઈ શકે અને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર રહેલા ઘઉંના પીપ સામે કેસ ના થઈ શકે કે એને ઇન્ટ્યુશન ના થઈ કે વરસાદનું પાણી આવી રહ્યું છે, મકાન માલિકને કહું કે મને ખસેડે? કયા સંજોગોમાં આ બે સામે કેસ ના થઈ શકે?
થાય જ ને, સરકારની જવાબદારી છે. સરકારે એને વ્યવસ્થિત તમે અત્યારે તો શું કરો છો કે અમે જાનહાનિ બચાવી, એનડીઆરએફની ટીમ લાવ્યા અને એસડીઆરએફની ટીમ લાવ્યા, પણ પછી જે નુકસાન થઈ જાય છે જેને પોસ્ટ ઇફેક્ટો કહેવાય, એ પોસ્ટ ઇફેક્ટો જે વકીલ સાહેબે પણ વાત કરી કે એની જોગવાઈ હોવી જોઈએ. તમે આશરે કેશ ડોલ આપી દો છો, આશરે એવું નહીં, એને કેટલું નુકસાન થયું, કારણ કે તમામ વસ્તુ એ જ્યારે ઘઉં લાવે છે, ચોખા લાવે છે કે દિવાસળીની પેટી લાવે છે, એની પર ટેક્સ જીએસટી આપવામાં આવે છે અને એ જ્યારે નુકસાન થાય છે તો એ કેટલું નુકસાન થયું એનું વિગતે વળતર આપવું જોઈએ રાજ્યની સરકારે અથવા કેન્દ્રની સરકારે. એટલે જે દક્ષેશભાઈ તમે સવાલ ઊભો કર્યો એ સવાલ બહુ વાજબી છે અને એના પણ વળતરો નક્કી થવા જોઈએ. આડેધડ તમે આપો છો અને લોકોના ઘર વિખેરાઈ જાય છે.
અને બીજું મહેશભાઈ કે માણસના જીવનની જે કિંમત છે ને એ આંકડાઓમાં નક્કી થતી જ નથી. એ જ્યારે તમારી વાઇકેરિયસ લાયબિલિટી અને ડેરિલિક્શન ઓફ ડ્યુટી હોય ત્યારે તો નક્કી જ નથી થતું. આપણે કોઈ દિવસ એવું આડું અવળું બોલતા નથી, પણ માનો કે કોઈ રાજ્યની વિધાનસભા ઉપર વાદળ ફાટ્યું ને અંદરથી 250 જણા તણાઈ ગયા, તો તમે 4-4 લાખ રૂપિયા આપીને કે જેના હાથ પગ ભાંગ્યા 50-50 હજાર રૂપિયા આપીને પોતાને ને પોતાને સાંત્વન આપશો? This is rubbish. તમારે સૌથી પહેલા તો તમારી ડિઝાસ્ટર મેનેજમેન્ટ સિસ્ટમ પોલિસી અને અબોવ ઓલ એક અગમચેતી પાવરફુલ હોવી જોઈએ. રજનીકાંતભાઈ, આવી કોઈ પણ ઘટના બને ત્યારે ઘણા બધા કેસમાં જે મેં અગાઉ કહ્યું, ઇન્સ્યોરન્સ કંપનીઓ મોટા મોટા ઇન્સ્યોરન્સ આપતા પહેલા, મોટા મોટા ઇન્સ્ટોલમેન્ટ લેતા પહેલા કે જાત જાતના જીએસટી ઠોકી લેતા પહેલા બહુ ઝીણી ફૂદડીઓ કરતી હોય છે કે આમ થશે તો આમ નહીં થાય ને આમ નહીં થાય. કયા સંજોગોમાં કઈ ડિઝાસ્ટર વખતે વીમા કંપનીઓ આવી રીતે હાથ ઊંચા કરવાની રમત ના કરી શકે?
દક્ષેશભાઈ, સૌથી પહેલાં તો જીએસટીવીને, આપને અને ખાસ પેનાલિસ્ટોને, પંડ્યા સાહેબને, ધર્મેન્દ્રભાઈને હું અભિનંદન આપીશ કે આપણો કિંમતી સમય અને આ એક અગત્યનો મુદ્દો જે આપણા ભારતના તમામ નાગરિકોને અસર થઈ રહ્યો છે સાહેબ. હવે આમાં એવું છે કે આપે જે કહ્યું કે ભાઈ આજે ઇન્સ્યોરન્સ કંપનીઓ કયા સંજોગોમાં આ એ પોતાની જવાબદારીમાંથી છટકી ના શકે, તો સાહેબ હું આ બાબતમાં એક એને થોડુંક હું વર્ગીકરણ કરવા માગું છું કે જવાબદારી એક તો વ્યક્તિગત, ધારો કે મારી પ્રોપર્ટી હોય તો મારી લાઈફ એન્ડ my properties, તો મારી જવાબદારી થઈ કે ભાઈ I must get my insured or my property insured, એ મારી અંગત જવાબદારી થઈ. પણ જ્યારે વાત આવે નેચરલ કેલેમિટીઝની, તો એ સરકારની સંપૂર્ણ જવાબદારી છે. તેમ છતાં આ બેદરકાર સરકારો ગુનાહિત બેદરકારી બતાવી રહી છે. અને જ્યારે ઇન્સિડન્ટ બની જાય છે, સેંકડો લોકો જાન ગુમાવે છે, અબજો રૂપિયાની પ્રોપર્ટીઓ લોસ થાય છે, એવા સંજોગોમાં કોઈ વીમા કંપનીની પહેલા તો સરકારની જવાબદારી પ્રાથમિક આવે. સૌથી પહેલા તો સરકારોએ છે ને prevention is better than cure, એટલે પહેલા તો કોઈ પણ પ્રોજેક્ટ કરવા હોય ડેવલપમેન્ટનો, ધારો કે આપણે સુરંગ ખોદવી છે, તો એ પહેલા they must ઇન્શ્યોર્ડ કે ભાઈ આ સુરંગ ખોદવાથી ભવિષ્યમાં ક્યાંય કોઈને એક સોયની અણી જેટલું નુકસાન નહીં થાય. અને એમાં પર્ટિક્યુલરલી નાગરિક જીવનને તો સહેજ પણ નુકસાન ના થવું જોઈએ. Human life should not be affected by the calamities in any case. કોઈ પણ ગમે તેવી કેલેમિટીઝ આવે તો human life must be secured. આ મારું એક માન્યતા છે. અને બીજું કે જે વીમા કંપનીઓ અને સરકાર પોતાની જવાબદાર, આજે યાર કોઈ માણસનો જીવ જતો હોય અને સરકાર આમ જાહેરાત કરે કે 2 લાખ આપીશું વળતરને, it's a cruel joke to the human life. એટલે આ ખરેખર બહુ કોઈ પણ સરકાર હોય એ લોકોએ ખરેખર છે ને હ્યુમન લાઈફનું એસેસમેન્ટ કરવું પડે અને they are bound to pay each and every pie of the family actually who lost their relatives actually.
જવાબદારીની વાત કરીએ રજનીકાંતભાઈ, હાથ ઊંચા કરી દેવાની ફાવટ એટલી આવેલી છે. 8મી ઓગસ્ટ 2006ના દિવસે ધરોઈ ડેમના નહીં, ઉકાઈ ડેમના તમામ એન્જિનિયરની સૂચના અને ચિંતાને અવગણીને એક મિનિસ્ટરે, સિંચાઈ મંત્રીએ એવું કહી દીધેલું કે એક ટીપું પાણી નહીં છોડું. અને પછી સુરતની જે દશા થયેલી, હજારોની લાખો કરોડનું નુકસાન સુરતમાં થયું હતું. એ પછી મોટા ભાગના કેસોમાં વીમા કંપનીઓએ વળતર આપવામાંથી હાથ ઊંચા કરી દીધા હતા.
દક્ષેશભાઈ, આપની વાત 100% સાચી છે અને એ ખરેખર બહુ દુઃખદાયક બાબત છે કે ભાઈ વીમા કંપનીઓ પોતાની જે ફુંદડીઓ, ચલો સરકારની જવાબદારીની વાત પતી ગઈ, હવે ક્યાંય બી એવો અણબનાવ અથવા તો કેલેમિટીઝ થાય છે તો સમજો કે તમે ગાડી લીધી દક્ષેશભાઈ, આજે આપણે ગાડી લાવીએ છીએ, બરોબર, ગાડીનો ઇન્સ્યોરન્સ કરાવીએ છીએ, તો ઇન્સ્યોરન્સની પોલિસીની અંદર જે આપ કહો છો ને એ બહુ અગત્યની વાત છે કે ફુંદડીઓ જે હોય છે એમાં ફુંદડીઓમાં અથવા તો જે બેઝિક એની શરતો હોય છે ને એમાં એ રીતનું હોય છે કે ભાઈ અમુક આ પાણી ભરાવાથી જો એન્જિનને ડેમેજ થશે તો it will not be covered. હવે ગ્રાહકને તો ઘણી વખત ખબર બી નથી હોતી.
અરે હમણાં તો એવું કર્યું છે કે તમારે પીયુસી સર્ટિફિકેટ ના હોય, ચલો ઇન્સ્યોરન્સ તો બરોબર છે, પીયુસી સાહેબ યુરો 4થી ઉપરના જે મોડેલ છે એનો ગાડીનો ખર્ચો 1.5-2 લાખ રૂપિયા વધારે એની કિંમત એટલે હોય છે કે ઝીરો એમિશન હોય છે.
જી.
એ પછી પણ તમારે આવી છટકબારી વીમો ના આપવાની કે તમે યુરો તમારી પાસે પીયુસી નહોતું, એટલે આ બહુ બદમાશી છે એક પ્રકારની.
100% સાહેબ.
ધર્મેન્દ્રભાઈ, જ્યારે દર વર્ષે ભારતમાં આવી નેચરલ ડિઝાસ્ટરો, ખાસ કરીને ચોમાસામાં આખા ભારતનું ગણવા જાઓ મહેશભાઈ તો લાખો કરોડનું નુકસાન થતું હશે, લાખો
જી
બિલકુલ બિલકુલ બિલકુલ.
કરોડ. તો હવે સમય આવી ગયો છે કે જ્યારે પ્રજા એનલાઇટન છે તો સરકાર અને વીમા કંપનીઓની સીધી જવાબદારી નક્કી કરવા માટે અને વાહિયાત અપમાનજનક ફાલતુ વળતર આપવાના બદલે એક નેશનલ પોલિસી બનાવી અને જવાબદારીની સાથે વળતરની રકમ રિસ્પેક્ટેબલ એ કરવા માટે શું કરવું જોઈએ?
બિલકુલ.
ધર્મેન્દ્રભાઈ, અવાજ આવે છે તમને?
વચ્ચે થોડોક અવાજ કપાણો.
હવે આપણી પાસે ટાઈમ નથી, હવે સમય આવી ગયો છે કે મોટા
હા, જો ઘણી વખત એવું છે, જે વાત થઈ પીયુસી સર્ટિફિકેટ ના હોવાના કારણે ક્લેમ ના મંજૂર કરે, આવી ઘણી બધી બાબતોમાં સુપ્રીમ કોર્ટે ઘણા બધા ચુકાદાઓથી વીમા કંપનીઓના કાન આંબળેલા હોવા છતાં સામાન્ય નાગરિકની પહોંચ કોર્ટ કચેરીઓ સુધી પહોંચવાની અને સુપ્રીમ કોર્ટ સુધી પહોંચવાની હોતી નથી. એ પરિસ્થિતિનો લાભ લઈ અને વીમા કંપનીઓ હંમેશા સામાન્ય નાગરિકોને હેરાન કરે છે. આપણે ત્યાં એવી કોઈ પોલિસી નક્કી થવી જ જોઈએ કે જ્યાં ડાયરેક્ટ જવાબદારી નક્કી થાય, જેની જવાબદારી છે એ પોતાની જવાબદારી ના નિભાવે તો એની સામે એક્શન લેવાય. અત્યારે જે પણ સરકારના જવાબદાર અધિકારીઓ, કર્મચારીઓ અથવા વીમા કંપનીઓ પોતાની જવાબદારી ના નિભાવે તો ન્યાય મેળવવા માટે નાગરિકે ભટકવાનું અને નાગરિકે ભોગવવાનું, પણ જેણે અન્યાય કર્યો છે એ અધિકારી, એ સરકાર, એની સામે કોઈ જ પગલાં નહીં, અને જે નાગરિકે હેરેસમેન્ટ ભોગવ્યું ન્યાય મેળવવા માટે, વળતર મેળવવા માટે, એના માટે એને કોઈ વધારાનો કોઈ લાભ ના મળે. આ પોલિસી ચેન્જ થવી જોઈએ.
જી મહેશભાઈ, ચોમાસામાં ભારત જેવા વિકસિત રાષ્ટ્ર અને નાગરિકો માટે સુવિધાઓ અને સલામતીની દ્રષ્ટિએ પછાત રાષ્ટ્ર વચ્ચેની ભેદરેખા કેમ ભૂસાઈ જાય છે?
જી.
અઘરો સવાલ તમારો આ છે. આમ આપણે કહીએ છીએ કે હવે તો 5 ટ્રિલિયન અમેરિકન ડોલર અને ત્રીજા ક્રમે પહોંચી જઈશું, અને બીજી બાજુ તમે આવી બધી બાબતમાં એટલા પાછળ છો, જબરદસ્ત પાછળ છો, અને જે નુકસાન થઈ રહ્યું છે એ બહુ ખતરનાક છે. એટલે એ તમે જે સવાલ કર્યો એ ખરું કે આમ તમે વિકસિત કરો છો અને આમ પછી પછાત છો તમે. એટલે અમદાવાદના પોશ એરિયા વસ્ત્રાપુરમાંય ખાડા જોવા મળે તમને અને પડી જાઓ, ઈજા થાય. ગયા વરસાદ, ગયા ચોમાસામાં એક ક્રૂઝ ચલાવવા માટે પાણીનું લેવલ વધાર્યું અને આખો વિસ્તાર ડૂબવા હતો અને કેટલા હજારો વાહનોને નુકસાન થયેલું. પણ દક્ષેશભાઈ, બીજું મારે આ જ્યારે વાત કરતા હતા રજનીકાંતભાઈ ત્યારે મને યાદ આવ્યું કે ગયા વર્ષે 17 સપ્ટેમ્બરે કોઈ એક વ્યક્તિના જન્મદિવસને ઉજવવા અને એના વધામણી કરવા માટે જે નર્મદાના પાણી છોડી દેવામાં આવ્યા, ઉભરાવવામાં આવ્યું, એ વખતે હજારો લોકોનું નુકસાન થયેલું, જાનમાલનું પણ થયેલું, એનું પણ વળતર નહીં થયેલું. એટલે આવું પણ છે. એટલે તમે એને કુદરતી કહો, કૃત્રિમ કહો કે વ્યક્તિગત કહો, શું કહો? એક જ વ્યક્તિના જન્મદિવસ માટે વધામણી કરવા માટે પાણી ઉભરાવવામાં આવ્યું, ઓવરફ્લો કરવામાં આવ્યો નર્મદા ડેમ, અને હજારો લોકોને નુકસાન થયું, એને પણ તમે શું કહો?
રજનીકાંતભાઈ, એક લાસ્ટ સવાલ કે વીમા કંપનીઓ ફૂદડી બતાવીને હાથ ઊંચા કરી દે છે કે તમે ગાડી ચલાવતી વખતે તમને ખબર નથી કે સવાર સેવ મમરા નતા ખાવાના, તમે આવું વાંચ્યું નતું, ફોર એક્ઝામ્પલ લાઈક that, આવા બધા જાત જાતના એ લોકો પાસે હોય છે.
Right.
તો તમારા ધ્યાનમાં ગ્રાહક સુરક્ષાનો એવો કોઈ લેન્ડમાર્ક ચુકાદો ખરો કે આવી રીતે વીમા કંપની બદમાશી કરીને હાથ ઊંચા કર્યા હોય અને ગ્રાહકને ગ્રાહક સુરક્ષા વિભાગે ન્યાય અપાયો હોય?
એવા તો ઘણા બધા ચુકાદાઓ હોય છે, પણ એમાં ખાસ હું આપનું ધ્યાન એની બાબતમાં દોરવા માંગીશ દક્ષેશભાઈ, કે ગ્રાહકને છે ને, ગ્રાહકની પાસે જેમ આપણે બધા હમણાં વાત કરી, સાહેબે પણ વાત કરી, એડવોકેટ સાહેબે, એ રીતે ગ્રાહક પાસે સમય નથી લડવાનો અને લડવા માટે એની પાસે શક્તિ પણ નથી, સાધનો પણ નથી અને નાણાં પણ નથી. કેમ કે આજે પ્રાઇવેટ કંપનીઝ, ખાસ કરીને પ્રાઇવેટ કંપનીઝને હું વિથ ડ્યુ રિસ્પેક્ટ હું કહેવા માંગીશ કે એ લોકોએ પોતાના જે ટર્મ્સ એન્ડ કન્ડિશન છે ને એમાં ખરેખર બહુ ઓનેસ્ટ રહેવાની જરૂર છે. એ લોકો જે રીતે ટર્મ્સ એન્ડ કન્ડિશન ફ્રેમ કરે છે ને એ બાબતમાં લોકોને વળતર મળતા નથી.
એ નહીં કરે, એ નહીં કરે.
અને બીજું સાહેબ, બીજું કે આજે હું જીવન વીમા, ભારતીય જીવન વીમા નિગમ અને સરકારની ચાર વીમા કંપનીઓને બી હું અભિનંદન આપવા માંગીશ કે એ લોકો પોતાની સામાજિક જવાબદારીઓ પણ નિભાવી રહ્યા છે. આજે ભારતીય જીવન વીમા નિગમે જયપુરમાં, અમદાવાદના આપણા 26મી જાન્યુઆરીના ભૂકંપ વખતે એજન્ટોને ઓથોરાઇઝ કર્યા હતા કે તમે ડેથ સર્ટિફિકેટ સાઇન કરીને આપી દો, એટલે અમે at a time on the spot claim settlement કરી દઈશું વિધાઉટ એની ડોક્યુમેન્ટ્સ અધર.
તો આનો મતલબ એ થયો કે સરકારની જો એજન્સીઓ સારી છે તો સરકારે ખાનગીની જેટલી વીમા એજન્સીઓ છે એને સીધી કરવા માટે બહુ સ્ટ્રિક્ટ થઈને એક્શન લેવા પડે. અને સેકન્ડ લાસ્ટ થિંગ કે સરકાર હવે કદાચ એવી યોજના લાવે કે ટેક્સ લેવા માટે સરકાર આપના ઘેર આપે ત્યાં નહીં જવું પડે, તો આવી પણ કોઈ સ્કીમ લાવે કે આપને ન્યાય અપાવો સરકાર આપના ઘેર, જો કેસ કરવાનો લડવાનો ટાઈમ ના હોય તો સરકાર તમારો કેસ લડે.
ચોક્કસ સાહેબ.
See, in any democracy or so called વિકસિત રાષ્ટ્ર, એની વ્યાખ્યામાં એક જ આવે કે તમારા શહેરના 140, તમારા રાષ્ટ્રના 140 કરોડ નાગરિકોમાંથી કોઈને અસ્તિત્વ, ડિગ્નિટી અને રિસ્પેક્ટ અને ન્યાયનો પ્રોબ્લેમ નથી તો વિકસિત રાષ્ટ્ર છીએ. બાકી good night, see you, think over it.
Thank.